હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી.
તો આજે રવિવાર છે અને સવાર સવારમાં અમે ગાડી ધોઈ લીધી છે. કે જો અમારી ગાડી કેવી ચમકાવી દીધી આજે. 2 કલાક લાગ્યા મને ગાડી ધોતા, કે યુગ હે ને. અને આ બાજુ તળાવનું વાતાવરણ જો સવાર સવારમાં કેવું છે. આજે સન્ડેની મોર્નિંગ છે એટલે અમે વહેલા ઉઠીને પહેલાં તો ગાડી ધોઈ કાઢી, કે યુગ.
તો અમે અત્યારે પારનેરા હિલ્સ પહોંચી ગયા છે.
તો આજે તમને બતાવશું પારનેરા હિલ્સ.
ડુગ્ગુ, પારનેરા હિલ્સ.
તો પારનેરા જવા માટે બે રસ્તા છે. તો અમે અત્યારે પારનેરા જવા માટે પાછળના રસ્તેથી જઈએ છીએ. જો તમે પાછળના રસ્તેથી આવો છો તો તમારું વાહન તમે અડધે સુધી તમે લઈ જઈ શકો છો. અને એક રસ્તો નેશનલ હાઈવે 8 બાજુથી આવે છે, તો એમાં વધારે ચડવું પડે છે, એટલે અમે અત્યારે પાછળના રસ્તે જઈએ છીએ. જો હવે આપણે કેટલા ઉપર આવી ગયા. આજે રવિવાર છે ને એટલે થોડી પબ્લિક હશે.
લે, પહોંચી ગયા.
આવી ગયો અહીંયા.
પહોંચી ગયા.
કેટલો મસ્ત કે આ બાજુ જંગલ જેવું.
મસ્ત વાતાવરણ.
તો અત્યારે અમે પારનેરા ડુંગર પહોંચી ગયા છે અને અમે અમારી ગાડી ત્યાં પાર્ક કરી દીધી છે.
ચાલ.
હવે અમે પારનેરા ડુંગર ચડશું અહીંથી. તો અત્યારે બંને ભાઈ પારનેરા શેરડીનો રસ પી છે કે કાલે દેવિક રહી ગયો હતો હે ને શેરડીનો રસ પીવાનો, એટલે આજે પી છે. કેવો લાગ્યો? હજુ પીવાનો?
લે લે.
ત્યાં પાર્કિંગને ત્યાંથી તમે નારિયેલ અને ચુંદડી પણ લઈ શકો છો. અને ઉપર પણ ઘણી બધી દુકાનો છે પારનેરા ડુંગર ઉપર. તો આ છે ડુંગર પર ચડવા માટેનો ગેટ અને અહીંથી તમે પારનેરા ડુંગર પર ચડી શકો છો. કેટલો સુંદર નજારો છે જો. પારનેરા ડુંગરની ચારે બાજુ જંગલ પણ છે. પારનેરા ડુંગર ઐતિહાસિક અને ધાર્મિક સ્થળ તરીકેનું મહત્ત્વ ધરાવે છે.
પારનેરા ચડીએ ત્યારે સ્ટાર્ટિંગમાં જ અહીંયા એક વડ આવે છે. જો કેટલો મોટો વડ છે, એની વડવાઈઓ કેટલી બધી છે અને નીચે એકલું જંગલ જ છે. તો ચાલો હવે આપણે ચડીએ.
ચાલો.
અડધી કલાક થઈ જશે ને ચડતા ચડતા?
થઈ જ જાય.
ચાલ ડુગ્ગુ, ફટાફટ. થાકી ગઈ કે ચડાઈ જશે?
માતાજીના દર્શન કરવા આવ્યા છે, ક્યાંથી થાક લાગે.
તો અત્યારે ડુંગર પર ચડતા ચડતા નીચેથી આમલી અને બોર લઈ લીધા છે. કેવા લાગે છે બોર?
કેરી બી છે.
કેરી બી છે. તો અહીંથી થોડીક સીધી ચડાઈ છે કે ધીરે ધીરે ચડજો ને.
હા,
જો ઉપરથી કેવો નજારો છે. સામે દેખાય છે અતુલ કંપની અને પેલી બાજુ છે દરિયો. અત્યારે વાતાવરણ થોડુંક એવું છે એટલે બરાબર દેખાતું નથી. પારનેરા ડુંગર પરથી તમે સૂર્યાસ્તનો સુંદર નજારો માણી શકો છો. જો આ બાજુ નીચે છે ચીચવાડા ગામ, સામે તમે જોઈ શકો છો તિથલનો દરિયો અને આ સાઈડ છે વલસાડ સિટી.
અહીંયા રોકી.
દૈવિક, મજા આવી? તો ડુંગર પર અમે કમળકની મજા લઈ રહ્યા છીએ. જો
ચાલો, આપણે પહોંચી ગયા હવે કે.
ફાઇનલી આપણે પહોંચી ગયા.
આ ખટામડાનું ઝાડ આમળા જેવા નહીં આવે, નાના નાના, અમારા તો અહીંયા હતું તે છે. એક જ જોઈએ.
શણગાર એમ છે, તાજી છે, ફ્રેશ.
પપ્પા, અહીંયાથી ગોળી નાખવાનું જો.
અહીંથી ગોળી નાખવાનું કે.
આ રાજાનો કિલ્લો હે.
રાજાનો કિલ્લો.
બનાવ્યો હે પહેલાના જમાનામાં રાજા એમ.
કેટલું મજબૂત છે કે.
ત્યારે સિમેન્ટ બી નહીં હોય. તો આ શું લગાવ્યો હે?
કેવું!
કાદવ હે? કેવું રે, મસ્ત.
તો આ બે મંદિરોની વચ્ચે એક ઐતિહાસિક વાવ પણ આવેલી છે, તમે જોઈ શકો છો. પણ વાવમાં તો બહુ કચરો છે કે ગંદકી બહુ કરે છે બધા.
હમ.
આમાં આ હારી હે.
તો પારનેરા ડુંગર પરથી તમે વલસાડ સિટીનો સુંદર નજારો જોઈ શકો છો. જો.
પણ હમણાં તો એટલું બધું પેલું ધુમ્મસ બહુ ને એટલે હરખું દેખાય નહીં એમ. ચાલ, જોઈને ચાલવાનું, અહીંયા તો લપસીને અંદર પડી જવાય એવું છે. આ જારી કે હરકી થોડી બાંધેલી છે.
ચલો, કાચબો કેવો છે જો, એ રહ્યો કાચબો.
પણ બહુ અંદર કચરો શું કરવા નાખતા હે? બહુ ખરાબ કરેલ છે.
પણ ગંદકી બહુ કરે છે અહીંયા વાવમાં.
વાવ છે પહેલાની એટલે એને ચોખ્ખી રાખવી જોઈએ એમ.
તો આ છે પારનેરાનું મેન મંદિર, ચામુંડા માતાનું મંદિર. તો આ છે ચામુંડા માતાનું મંદિર પારનેરા. અહીંયા દર વર્ષે આસો નવરાત્રિ દરમિયાન આઠમના દિવસે મેળો ભરાય છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ભક્તિપૂર્વક ભાગ લેતા હોય છે. એવી લોકમાન્યતા છે કે અહીંયા ચૂંદડી બાંધીને જે મનોકામના માંગે તે હંમેશા માતાજી પૂરી કરે છે. તો આ બાજુ ઉપર સરસ મજાનું ગાર્ડન પણ બનાવ્યું છે અને બેસવા માટેની પણ સારી વ્યવસ્થા છે. તો આ સાઈડ પારનેરા ડુંગર ઉપરથી અતુલ, પારડી અને અમદાવાદ મુંબઈને જોડતો નેશનલ હાઈવે નંબર 8 સુંદર નજારો તમે જોઈ શકો છો. જો ઉપરથી વાવ કેવી દેખાય છે મસ્ત. આ ટ્રેનનો પાટો જેવો દેખાય કે?
ચાલીએ કે.
હા, જો આ બાજુ વાવ ઉપરથી કેવી દેખાય છે.
બીક લાગે રે એના પર ચાલવાની. તૂટી બુટી જાય તો.
તો પારનેરા ડુંગર ઉપર આ 15મી સદીમાં બનાવેલો કિલ્લો જોવાલાયક છે. એવી લોકવાયકા છે કે સુરત ઉપરથી ચઢાઈ કરીને જતી વખતે શિવાજી મહારાજ આ કિલ્લામાં રોકાયા હતા. આ કિલ્લો થોડો જર્જરિત થઈ ગયો છે, એટલું બધું મેન્ટેનન્સ નથી એટલે થોડા. યુગ હવે મરઘી આવી ગઈ છે અહીંયા.
હા, મરઘી ક્યાં ના <laughs> ક્યાંથી મરઘી આવી ગઈ રે?
કેવી મરઘી છે જો, એ કોની હશે અહીંયા?
અહીંયા હશે પેલી ત્યાં.
જો તમને આ બાજુ બતાવું, જ્યારે યુદ્ધ થતું હતું ત્યારે અહીંથી ગોળીબારી કરવામાં આવતી હતી અહીંથી, અને અહીંથી તોપથી ગોળા છોડવામાં આવતા હતા.
તો જુઓ, આજે અમારો યુગ રાજા બન્યો છે. તો આ કિલ્લાની દક્ષિણ દિશામાં એક બારી છે, જેને સ્થાનિક લોકો નાઠા બારી તરીકે પણ ઓળખે છે. તો અહીંથી ઉતરવાનો રસ્તો કેવો છે કે કાચો એકદમ આમ.
આપણે આમ ફરીને આવ્યા એટલે.
હા, આપણે જતી વખતે અહીંથી ઉપર જ ગયા હતા, હવે આ બાજુથી આવી. તો આ છે અતુલ કંપની, જો લાઇટો ચાલુ થઈ ગઈ છે બધી.
મસ્ત દેખાય કે.
હા, કેટલું સુંદર દ્રશ્ય છે જો, કેસરી સફેદ લીલો કે. તો અત્યારે અમે ડુંગર પરથી નીચે ઉતરીએ છીએ, અંધારું પણ થઈ ગયું છે. યુગ, આ બાજુ છે ને દીપડા બહુ રહી, એટલે વહેલું જવું પડશે આપણે, હા ને? અતુલ બાજુ તો બહુ દીપડા ફરે. તો ફાઇનલી અમે પારનેરા ડુંગર ઉપરથી નીચે આવી ગયા છે હવે. તો અત્યારે અમે પારનેરાથી ઘરે જવા માટે નીકળી ગયા છે. તો અત્યારે અમે આવી ગયા છે ચીચવાડા ગામ, જ્યાં દર રવિવારે માર્કેટ ભરાય છે.
કે મોટો લે ઉભો રે.
કેવો છે કોબીજ?
હારા છે, ઉભો રે.
એટલે એક તો થઈ જશે. તો ફાઇનલી પારનેરા ડુંગર ફરીને અમે ઘરે આવી ગયા છે. તો આજના આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઇલી બ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
હવે તમને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.